નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, એનો પાર્ટ ટુ, ચેપ્ટર નંબર બે, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. તો એમાં જોઈએ સ્વાધ્યાય બે, એનો વિભાગ એ, બહુવિકલ્પ પ્રશ્નો માટે સાચા વિકલ્પની પસંદગી કરો. તો જોઈએ પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયો ચલ એ અસતત ચલનું ઉદાહરણ બનશે? તો ઓપ્શન છે વિદ્યાર્થીની ઊંચાઈ, વિદ્યાર્થીનું વજન, વિદ્યાર્થીનું બ્લડ પ્રેશર અને વિદ્યાર્થીનું જન્મ વર્ષ. તો જવાબ આવશે વિદ્યાર્થીનું જન્મ વર્ષ, કારણ કે અસતત ચલમાં અનંત કિંમતો ધારણ કરી શકતું હોય, એટલે કે શાંત સંખ્યામાં ગણ્ય કિંમતો ધારણ કરી શકતું હોય એને અસતત યાદચ્છિક ચલ કહે છે. તો વિદ્યાર્થીનું જન્મ વર્ષ અસતત ચલનું ઉદાહરણ બનશે. જોઈએ બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયો ચલ એ સતત ચલનું ઉદાહરણ છે? તો સતત ચલમાં કોઈ પણ બે વર્ગ અંતરાલ કે બે સીમાઓ વચ્ચેની બધી જ કિંમતો લગભગ ધારણ કરી શકે તેને સતત ચલ કહેવાય. તો ઓપ્શન છે કોઈ સ્થળે બનતા અકસ્માતની સંખ્યા, વર્ષ દરમિયાન વરસાદ પડ્યો હોય તેવા દિવસોની સંખ્યા, દિવસ દરમિયાનનું મહત્તમ તાપમાન અને કુટુંબમાં બાળકોની સંખ્યા. તો દિવસ દરમિયાનનું જે મહત્તમ તાપમાન છે એ બે સીમાઓ વચ્ચેની લગભગ બધી જ કિંમતો ધારણ કરી શકે, તેથી તે સતત ચલનું ઉદાહરણ છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, યાદચ્છિક ચલ એક્સ એ માઇનસ વન, જીરો અને એકની કિંમતો ધારણ કરે તો અનુક્રમે સંભાવના એકના છેદમાં પાંચ, કે અને એકના છેદમાં ત્રણ છે, જ્યાં zero less than k less than one અને એક્સ એ આ કિંમતો સિવાય અન્ય કોઈ જ કિંમત ધારણ કરતો નથી, તો ઈ એક્સની કિંમત શું થાય? એટલે કે ઈ એક્સ એટલે મધ્યક શોધવાનો છે. તો ગણતરીમાં આપણને ચલ એક્સ તરીકે માઇનસ એક, ઝીરો અને એક આપેલા છે. સંભાવના પી ઓફ એક્સ બરાબર એકના છેદમાં પાંચ, કે અને એકના છેદમાં ત્રણ આપેલું છે. અને આપણે મધ્યક શોધવો હોય તો એક્સ ગુણ્યા પી ઓફ એક્સ પહેલાં કરવું પડે. તો એક્સ ગુણ્યા પી ઓફ એક્સ કરીએ એટલે માઇનસ એક ગુણ્યા એકના છેદમાં પાંચ એટલે માઇનસ એકના છેદમાં પાંચ થાય. જીરો ગુણ્યા કે કરો એટલે જીરો થાય અને એક ગુણ્યા એકના છેદમાં ત્રણ કરો એટલે એકના છેદમાં ત્રણ થાય. હવે આ ત્રણેયનો સરવાળો કરો એટલે આપણને વિતરણનો મધ્યક ઈ ઓફ એક્સ મળે.
માટે ઈ ઓફ એક્સ બરાબર માઇનસ એકના છેદમાં પાંચ પ્લસ જીરો પ્લસ એકના છેદમાં ત્રણ. તો જીરોનો સરવાળો કરો તો કંઈ ફરક ન પડે, એટલે માઇનસ એકના છેદમાં પાંચ પ્લસ એકના છેદમાં ત્રણ. ત્રણ અને પાંચનો લસા પંદર થાય. ક્રોસ મલ્ટિપ્લિકેશન કરો તો ત્રણ એકા ત્રણ અને પાંચ એકા પાંચ. ત્રણ એકા ત્રણ એટલે માઇનસ ત્રણ પ્લસ પાંચ એકા પાંચ, એટલે માઇનસ ત્રણ પ્લસ પાંચ છેદમાં પંદર લસા. માટે પાંચમાંથી ત્રણ બાદ કરો એટલે બે, એટલે બેના છેદમાં પંદર, જે આપણો સી ઓપ્શન છે, જે આપણને મધ્યક દર્શાવે છે. તો આ થયો પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ચાર, જો યાદચ્છિક ચલ એક્સ એ માઇનસ બે, ઝીરો અને બે કિંમતો ધારણ કરે તેની સંભાવના પી ઓફ એક્સ બરાબર એકના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ અને કે છે. જો zero less than k less than one હોય તો કેની કિંમત શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, આપણને એક્સ ચલ માટેની કિંમતો અને સંભાવના આપી હોય તો સંભાવના વિતરણ બનશે માઇનસ બે, જીરો અને બે ચલ એક્સ તરીકે, અને એની સંભાવના પી ઓફ એક્સ બરાબર એકના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ અને કે. તો સંભાવના વિતરણનો ગુણધર્મ છે એના પ્રમાણે બધી સંભાવનાનો સરવાળો એક થાય છે, એટલે કે સિગ્મા પી ઓફ એક્સ બરાબર વન. તો એકના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં પાંચ પ્લસ કે બરાબર જીરો. પાંચ લસ્સા થશે તો જ્યાં પાંચ છે ત્યાં ન ગુણવું પડે, તો એક પ્લસ ત્રણ પ્લસ કે છે અહીંયા ગુણવું પડશે, એટલે પાંચ કેના છેદમાં પાંચ બરાબર એક. ત્રણ વત્તા એક ચાર પ્લસ પાંચ કેના છેદમાં પાંચ બરાબર એક. પાંચને ઉપર ધક્કો મારો એટલે પાંચ એકા પાંચ, એટલે કે ચાર પ્લસ પાંચ કે બરાબર પાંચ. ચારને તમે જમણી બાજુ ધક્કો મારો એટલે પાંચ કે બરાબર પાંચ માઇનસ ચાર, માટે પાંચ કે બરાબર એક થશે. માટે પાંચને નીચે ધક્કો મારો એટલે પાંચ બરાબર સોરી કે બરાબર એકના છેદમાં પાંચ, જે આપણો ઓપ્શન એ બતાવે છે. તો આ થયો આપણો પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર પાંચ જોઈએ. એક અસતત સંભાવના વિતરણ માટે તેના મધ્યકની કિંમત ત્રણ છે, જ્યારે તેનું વિચરણ સાત છે, તો આ વિતરણ માટે ઈ કૌંસમાં એક્સનો વર્ગ શું થાય?
તો આપણને મધ્યક આપેલો છે, તો ગણતરી જોઈએ. મધ્યક મ્યુ બરાબર ઈ ઓફ એક્સ બરાબર ત્રણ થશે અને વિચરણ સિગ્મા સ્ક્વેર બરાબર વી ઓફ એક્સ બરાબર સેવન થશે. તો ઈ એક્સની બે ઘાત આપણે શોધવાનું છે. તો આપણી પાસે વિચરણનું સૂત્ર છે, વિચરણ બરાબર ઈ એક્સનો વર્ગ માઇનસ મધ્યકનો વર્ગ, એટલે કે ઈ એક્સ હોલ સ્ક્વેર. માટે વિચરણ બરાબર સાત બરાબર ઈ એક્સની બે ઘાત માઇનસ ત્રણ મધ્યક છે તો મધ્યકનો વર્ગ એટલે ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ નવ. માટે ઈ એક્સના વર્ગને સૂત્રનો કર્તા બનાવો તો સાત પ્લસ નવ એટલે ઈ એક્સનો વર્ગ બરાબર થશે સોળ. તો આ છે આપણો ઓપ્શન ડી કે જે આપણને પ્રશ્ન નંબર પાંચનો જવાબ છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર છ. એક અસતત ચલ એક્સના સંભાવના વિતરણ માટે ઈ એક્સ એટલે કે મધ્યક બરાબર પાંચ તથા ઈ એક્સનો વર્ગ બરાબર પાંત્રીસ છે, તો આ વિતરણનું વિચરણ શું થાય? તો વિચરણ સિગ્મા સ્ક્વેર બરાબર વી ઓફ એક્સ શોધવાનું છે. મધ્યક પાંચ આપ્યો છે અને ઈ એક્સનો વર્ગ પાંત્રીસ આપ્યો છે. તો આપણી પાસે વિચરણનું સૂત્ર છે, વિચરણ વી ઓફ એક્સ બરાબર ઈ એક્સનો વર્ગ માઇનસ ઈ એક્સ આખાનો વર્ગ. માટે વિચરણ વી ઓફ એક્સ બરાબર પાંત્રીસ માઇનસ મધ્યક પાંચ નો વર્ગ, એટલે પાંત્રીસ માઇનસ પાંચનો વર્ગ પચીસ, એટલે પાંત્રીસ માઇનસ પચીસ કરો એટલે દસ મળે. માટે વિચરણ વી ઓફ એક્સ બરાબર દસ થાય. તો આ થયો આપણો પ્રશ્ન નંબર છ. હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. એન બરાબર દસ પ્રાચલવાળા ધન વિષમ દ્વિપદી વિતરણ માટે નીચેનામાંથી કઈ કિંમત મધ્યકની કિંમત હોઈ શકે? તો જો ધન વિષમ દ્વિપદી વિતરણ હોય તો P less than one upon two થવું જોઈએ અને એન બરાબર દસ આપ્યું છે. તો મધ્યક એન પી બરાબર જો આપણે પાંચ લઈએ તો એન બરાબર દસ ગુણ્યા પી બરાબર પાંચ થાય, માટે પી બરાબર પાંચના છેદમાં દસ થાય અને પાંચના છેદમાં દસ એટલે પી બરાબર વન અપોન ટુ થાય. પરંતુ આપણને તો ધન વિષમ દ્વિપદી વિતરણ આપ્યું છે એટલે પાંચ આવી શકે નહીં.
બીજી શક્યતા છે તો મધ્યક ત્રણ લઈએ તો મધ્યક એનપી બરાબર ત્રણ માટે દસ ગુણ્યા પી બરાબર ત્રણ માટે પી બરાબર ત્રણના છેદમાં દસ કરો એટલે ઝીરો પોઈન્ટ ત્રણ મળે, જે ધન વિષમ દ્વિપદી વિતરણમાં P less than one upon two એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ કરતાં ઓછું મળે છે, જેથી શક્ય છે. નવ અને સાત મૂકીએ તો શક્ય નથી, કારણ કે ઝીરો પોઈન્ટ નવ અને ઝીરો પોઈન્ટ સાત ઈ પીની કિંમત મળે તો P less than one upon two ન થાય, ઋણ વિષમ થાય, માટે ત્રણ મધ્યકની કિંમત હોઈ શકે છે. તો આ થયો આપણો પ્રશ્ન નંબર સાત. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ. એન બરાબર ચાર તથા પી બરાબર વન અપોન ટુ પ્રાચલવાળા દ્વિપદી વિતરણ માટે પી ઓફ એક્સનું મૂલ્ય એક્સની કઈ કિંમત માટે મહત્તમ હશે, એટલે કે સૌથી વધારે ક્યારે મળશે? એક્સ બરાબર આપણને ચાર કિંમતો ચેક કરવાની છે. એન બરાબર ચાર, પી બરાબર એકના છેદમાં બે છે, એટલે ક્યુ બરાબર પણ એકના છેદમાં બે થાય. એક્સ બરાબર આપણે કિંમતો બદલતી જવાની, જીરો, બે, ત્રણ અને ચાર મૂકવાની છે. તો જોઈએ પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત. પેલા એક્સ બરાબર જીરો મૂકીએ તો આપણને જવાબ મળે છે જીરો પોઈન્ટ જીરો છસો પચીસ. પછી મૂકીએ બે, તો બે મૂકીએ તો પી ઓફ એક્સ બરાબર બે મૂકીએ તો ફોર સી ટુ ગુણ્યા એકના છેદમાં બેનો વર્ગ ગુણ્યા એકના છેદમાં બે ની ચાર માઇનસ બે ઘાત, એટલે છ ગુણ્યા એકના છેદમાં ચાર ગુણ્યા એકના છેદમાં ચાર કરો એટલે છના છેદમાં સોળ થાય, એટલે જીરો પોઈન્ટ ત્રણસો ને પંચોતેર મળે છે. ત્રણ મૂકો તો ફોર સી થ્રી ગુણ્યા એકના છેદમાં ત્રણ બેની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં બેની ચાર માઇનસ ત્રણ ઘાત, તો ચાર ગુણ્યા એકના છેદમાં આઠ ગુણ્યા એકના છેદમાં બે થાય, ચારના છેદમાં સોળ મળે, જેથી ઝીરો પોઈન્ટ પચીસ મળે છે. અને જો ચાર કિંમત મૂકીએ એક્સ બરાબર તો આપણો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ જ મળે છે. માટે આપણને વધુમાં વધુ કિંમત એક્સ બરાબર બે મૂક્યા ત્યારે મળી ઝીરો પોઈન્ટ ત્રણસો ને પંચોતેર, માટે એક્સનું મૂલ્ય આપણને મળશે બે, જે આપણને બી ઓપ્શન બતાવે છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર નવ.
એક દ્વિપદી વિતરણનો મધ્યક પાંચ તથા વિચરણ દસના છેદમાં સાત છે, તો આ વિતરણ કેવું બનશે? ધન, ઋણ, સંમિત કે વિતરણ વિશે કંઈ કહી શકાય નહીં. તો ગણતરી જોઈએ તો દ્વિપદી વિતરણનો મધ્યક એનપી બરાબર પાંચ છે, વિચરણ એનપી ક્યુ બરાબર દસના છેદમાં સાત છે. તો આપણે વિચરણ અને મધ્યક એનો ગુણોત્તર કરીએ તો નિષ્ફળતાની સંભાવના મળે, કારણ કે એનપીક્યુના છેદમાં એનપી કરો એટલે એનપી એનપી ઉડી જાય એટલે ક્યુ મળે. માટે ક્યુ બરાબર દસના છેદમાં સાતના છેદમાં પાંચ, એટલે સાત નીચે આવતા રહેશે અને ઉપર દસ, એટલે દસ એટલે પાંચ દુ દસ અને સાત પંચાને પાંત્રીસ, પણ પાંચ પાંચ ઉડી જશે એટલે બેના છેદમાં સાત મળશે. બેના છેદમાં સાત એટલે ક્યુ મળ્યું, પણ આપણે પી શોધવાનું છે. પીની કિંમત જે મળે એના ઉપર આપણે વિતરણ શક્ય હોય, માટે પી બરાબર વન માઇનસ ક્યુ, માટે પી બરાબર વન માઇનસ બેના છેદમાં સાત, સાત એકા સાત લસા માઇનસ બેના છેદમાં સાત, એટલે પાંચના છેદમાં સાત થશે, એટલે ઝીરો પોઈન્ટ એકોતેર સફળતાની સંભાવના મળે, જે એકના છેદમાં બે કરતાં મોટી છે. આમ વિતરણની વિષમતા ઋણ હોય છે. એના પછી દસમું એમસીક્યુ, એન અને પી પ્રાચલવાળા દ્વિપદી વિતરણ માટે એક પણ સફળતા ન મળે તો ઘટનાની સંભાવના માટેનું સૂત્ર નીચેના પૈકી કયું છે? તો એક પણ સફળતા ન મળે તો ગણતરી જોઈએ સીધી, કારણ કે દ્વિપદી વિતરણ માટેનું આપણે સંભાવના શોધવાનું સૂત્ર પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત છે, અને એક પણ સફળતા ન મળે એટલે એક્સ બરાબર જીરો મૂકવાના. તો આપણે જ્યાં એક્સ દેખાય ત્યાં જીરો મૂકીએ તો પીની પી કૌંસમાં જીરો બરાબર એન સી ઝીરો ગુણ્યા પીની ઝીરો ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ ઝીરો ઘાત, એટલે છેલ્લે સાદુરૂપ મળે પીની પી ઓફ ઝીરો બરાબર એન સી ઝીરો ગુણ્યા પીની ઝીરો ઘાત ગુણ્યા ક્યુની એન. તો આવો જવાબ આપણો બી ઓપ્શન બતાવે છે કે એન સી ઝીરો ગુણ્યા પીની ઝીરો ગુણ્યા ક્યુની એન ઘાત. તો આ થયો આપણો વિભાગ એ એમસીક્યુ પૂરા. બસ, અસ્તુ.
અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા નવીનતમ વીડિયો જલ્દી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.